સરહદે આવેલ મોટી મોરડી થી જવાના રસ્તે આવતી વાત્ર પર પુલ ના આધારે દર બે મહિના બંને તરફ ના લોકોના વ્યવહાર કામકાજ અટકી જાય છે તંત્ર દ્વારા પુલ સરપંચ દ્વારા શ્રમદાન કરી નદીમાં પુલનું કામ શરૂ કરી તંત્રનો પડકાર છે કોઈ પણ નદી હોય કે કોતરો હોય ચોમાસો દરમિયાન ભારે નદીની આવક થતી હોય છે પુલની સ્થિતિ પણ પેદા થતી હોય છે ત્યારે નદીના બંને તરફના લોકોને અવરજગર કરવા વાહનોને આવવા જવા અને ખેડૂતો અને આમ જનતાને પોતાના કામકાજ અર્થે જવા નદીઓ પર પુલ બનાવવામાં આવે છે જેથી નદીની બંને તરફના ગામોની જનતાને સુલભ રહે ત્યારે મેઘરાજના અંતર્ગત રાજસ્થાન સરહદે આવેલ મોટી મોરડીથી ઢીમડા જવાના રસ્તે આવતી વાત્રક નદી પર પુલના અભાવે દર ચોમાસથી બે મહિના બંને તરફના લોકોના વ્યવહાર કામકાજ અટકી જાય છે તંત્ર દ્વારા પુલ ન બનાવતા ગ્રામજનો અને સરપંચ દ્વારા શ્રમદાન કરી નદીમાં પુલનું કામ શરૂ કરી તંત્ર પડકાર ફેંકવામાં આવે છે

એજ રીતે વાત્રક નદી ની પેલી પાર આવેલ ઢીમડા ગામના લોકોનો તમામ વ્યવહાર મોટી મોરડી ગામ સાથે સસ્તા અનાજની દુકાન વિદ્યાર્થી હાઈસ્કૂલ દૂધ ડેરી સહકારી બેંક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આ તમામ સુવિધા મોટી મોરડી ગામે છે ત્યારે દર ચોમાસી જ્યારે જ્યારે નદીમાં પૂર આવે છે ત્યારે બંને તરફ ખેડૂતો વિદ્યાર્થીઓ અને આમ જનતા બે માસ સુધી સંપર્ક વિહોણા બને છે મોટી મોડી ગ્રુપ ગ્રામ પંચાયતમાં મોટી મોડી અને ડીમડા વચ્ચે વાત્રક નદી પર વર્ષો જૂની અમારી પુલ બનાવવાની જે માંગ છે તે સરકારશ્રી દ્વારા મંજૂર થતી નથી અને આપ અત્યારે જોઈ શકો છો કે ચોમાસામાં બંને ગામો વચ્ચે આવન જવન માટે ખૂબ જ તકલીફ પડી રહી છે અમારા ખેતી માટેના કામ હોય તો મોટી મોડીના બસો જેટલા ખેડૂતોની ઢીમડામાં જમીન હોવાથી તેઓ રોજ

માં પાણી આવે છે ત્યારે આથી કેલીટેળા જવાતું નથી અને એના માટે અમારે કુલની રજૂઆત વારંવાર ગામના વડીલો ગામના બધા જ સભ્યો વારંવાર જાય છે તો પણ પૂલ આવતા મંજૂર થતા નથી એટલા માટે મારી એટલી જ રજૂઆત છે કે સરકારને વહેલી તકે અમારું પૂલ બની આપશે આ સમસ્યા આજની નથી આઝાદીના આટલા વર્ષ થયા ગામના વડીલો અગ્રણીઓ આ બાબતે તંત્રમાં રજૂઆત કરીને થાક્યા છે પરંતુ તંત્ર દ્વારા પુલ બનાવવામાં નથી આવતો અને દર ચોમાસે ગ્રામજનો પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે છેવટે બંને તરફના ગ્રામજનો એકતા થયા સરપંચે પણ રજૂઆત કરી અને પોતાની જાતિ શ્રમદાન દ્વારા વાત્રક નદીમાં પુલનું કામ શરૂ કરવાનો નિર્ણય કર્યો છે ગામના ખેડૂતો પાસેથી ટ્રેક્ટરો જેસીબી લાવીને વાત્રક નદીના પટમાં કાંકરા લાવી પૂર શરૂ કર્યું છે તો ગામની મહિલાઓ ખેડૂતો સહિત તમામ લોકોએ જાતે શ્રમદાન કર્યું છે નદીમાં નાખવાના ભૂંગળા પણ માંગી લાવ્યા અને ચોમાસું ખેતી બાળકોનો અભ્યાસ અને આમ જનતાનું વ્યવહારિક કામકાજ ન બગડે એ માટે પુલનું કામ શરૂ કર્યું છે આટલા વર્ષો બાદ પણ ગ્રામજનોને પુલની સુવિધા ન મળતા તંત્ર સામે રૂપ શ્રમદાન દ્વારા ગામ લોકોએ કામ શરૂ કર્યું છે

હવે આજના તમે મેસેજ જોવો છો કે જેમ કે મતલબ ગામજનો મને રિક્વેસ્ટ કરી કે આ નદી ઉપર આપણે કંઈક જવા માટે વ્યવસ્થા સરપંચ શ્રી કરી આપો અમે વ્યવસ્થા માટે ગામજનો ભેગા થઈ અને આ નદી પર એક લોકલ બ્રિજ નું આયોજન કર્યું છે આજુબાજુ ઘરના તૂટેલા લાવીને આ નદી ઉપર કાંકરો દ્વારા પાળ બાંધી અને પબ્લિકને આવવા જવા માટે રસ્તો બનાવ્યો છે તેથી અ સરકારને રિક્વેસ્ટ કરું છું કે તાત્કાલિક નદી ઉપર વિઝિટ કરી અને તાત્કાલિક બ્રિજ બનાવે તેવી ગવર્મેન્ટને રિક્વેસ્ટ મહેન્દ્ર પ્રસાદ નેશન પ્લસ ન્યૂઝ અરવલ્લી સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર